નમસ્કાર ખેડૂત મિત્રો, હું કેયુર વેકરિયા આઈપીએલ બાયોલોજીકલ વતી આપ સર્વ ખેડૂત મિત્રોનું આજના વિડીયોમાં હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવી ગયા છીએ જુનાગઢ જિલ્લાના બિલખા ગામે એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે, કે જ્યાં આપણે આપણી આઈપીએલ બાયોલોજીકલ્સની ગ્રીફિન પ્રોડક્ટનો ડેમો કરેલો હતો એક. તો ચાલો પહેલાં ખેડૂતનો પરિચય લઈએ અને પછી પ્રોડક્ટના રિવ્યૂ વિશે જાણીએ. તો મોટાભાઈ, તમારું નામ જણાવજો.
હરેશભાઈ.
હરેશભાઈ, તમારો મોબાઈલ નંબર આપજો.
74054 68 158.
હરેશભાઈ, તમારે આ કઈ વેરાયટીનું વાવેતર કરેલ છે મગફળીની?
ગિરનાર 4.
ગિરનાર 4. અને આપણી આ જે ગ્રીફિન પ્રોડક્ટનો તમારા ખેતરની અંદર મગફળીમાં ડેમો કરેલ છે, એના આજે કેટલા દિવસ થયા છે?
10-12 દિવસ.
10-12 દિવસ થયા છે. તો તમને શું ફરક દેખાય છે 10-12 દિવસની અંદર?
આમાં તંતુ મૂળ ને એ બધું સારું છે.
બરાબર છે.
બરોબર છે. આ ઓલા છોડમાં નથી નાખેલું, એમાં નથી.
એમાં અત્યારે ખેડૂત મિત્રો, તમે નજીકથી જોઈ શકો છો કે આ છોડની અંદર ગ્રીફિનનો ઉપયોગ નથી કરેલો, આમાં કરેલ છે. તો તંતુમૂળની સંખ્યાની અંદર ફરક દેખાય છે. એની સિવાય રાઇઝોબિયમ, જે મગફળીની અંદર અત્યારે ખાસ જરૂર છે, તો રાઇઝોબિયમની ગાંઠ તમે જોતા હશો તો તંતુમૂળની અંદર પણ સારી એવી ડેવલપ થયેલી છે અને આ છોડની અંદર દેખાતી નથી.
આમાં નથી.
આપણી સાથે ઉપસ્થિત છે આપણા ડીલર એવા જસ્મીનભાઈ મુંગલપરા, કે જેમને સરદાર એગ્રોસીડ બિલખાની અંદર આપણા શોપ છે. તો જસ્મીનભાઈ, તમને શું ફરક દેખાય છે આની અંદર?
ડિફરન્સમાં જે નાખેલું છે એમાં તંતુમૂળ છે, રાઇઝોબિયમની ગાંઠોનો વિકાસ સારો છે, પ્લસ છોડમાં ફૂટની સંખ્યામાં વધારો છે.
હમ હમ
જે નથી નાખ્યું એમાં રાઇઝોબિયમ નથી, તંતુમૂળ નથી અને ફૂટ ઓછી છે.
બરાબર છે. જે 8થી 10 દિવસ થયા તો માઇનોર એવો કલરની અંદર પણ તમને જસ્મીનભાઈ આપણને ડિફરન્સ દેખાય છે કે જે આમાં નથી નાખેલ તો આ થોડીક પીળાશ ઉપર છે, આ ગ્રીનરી ઉપર છે.
થોડો ડિફરન્સ બતાવે.
8થી 10 દિવસ થયા છે. તો આ પ્રોડક્ટ વિશે તમે શું ભલામણ કરશો?
સારી છે એમ.
હમ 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 ખૂબ ખૂબ આભાર તમારો.